નમસ્કાર. સાવરકુંડલામાં આજે ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો માહોલ સર્જાયો. તાત્કાલિક હનુમાન આશ્રમ ખાતે અયોધ્યા ધામ અને હનુમાનગઢીની દિવ્ય અખંડ જ્યોતનું મંગલ સ્થાપન કરવામાં આવ્યું. કેસરિયા વાતાવરણ અને રામધૂનની ગુંજ વચ્ચે અખંડ જ્યોતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં ઠેર ઠેર પુષ્પવર્ષા સાથે ભાવિકોએ ઉમંગભેર આવકાર આપ્યો. તાત્કાલિક હનુમાન આશ્રમથી કેવડાપરા સુધી નીકળેલી દિવ્ય શોભાયાત્રામાં ગોપી મહિલા મંડળ સહિત હજારો ભક્તો જોડાયા અને સમગ્ર પંથક રામમય બની ગયો. શાસ્ત્રોક્ત વિધિ અને વેદોક્ત મંત્રોચ્ચાર સાથે જ્યોત સ્થાપિત કરાઈ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
ભગવાનની જય. આ જ્યોત અમારે અયોધ્યાથી રામચંદ્ર ભગવાનની જ્યોત છે અને એક હનુમાનજી મહારાજની પણ અયોધ્યાથી જ્યોત આવી છે. અને એ 10 દિવસે અમારે સાવરકુંડલા અહીંયા તાત્કાલિક હનુમાન આશ્રમે અમારે પહોંચી હતી. પછી આજે અમે ગોપી મહિલા મંડળ સમસ્ત અમે કેવડાપરામાં બધી મહિલાઓ થઈ અમે એનું સ્વાગત કરી અને તે પણ હામૈયા કરી અને અમે આજે બધે વિસ્તારમાં અમે એમનું પૂજન પણ કરી રહ્યા છીએ. જય દ્વારકાધીશ.
જય શ્રી રામ. તાત્કાલિક હનુમાનના આંગણેથી વિશ્વના કલ્યાણ માટે અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અયોધ્યાથી જે અખંડ જ્યોત રામ મંદિરની અને શ્રી હનુમાનગઢીની અખંડ જ્યોત અહીંયા તાત્કાલિક હનુમાને આજે ખૂબ જ ધામધૂમ અને ખૂબ જ આનંદથી અને ખૂબ જ પૂજા કરી અને અહીંયા હનુમાનદાસજી બાપુ છે તાત્કાલિક હનુમાનના, એમણે અહીંયા ખૂબ જ ભાવથી એ જ્યોતનું સ્વાગત કરેલ છે. અને કેવડાપરાની ગોપી મહિલા મંડળોએ અહીંયા જ્યોતને ડીજે સાથે ધામધૂમથી બધી જગ્યાએ ફેરવેલ છે. 100 વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવકને પૂરા થવાના છે. એ અનુસંધાને આવતા રવિવારે કબીર ટેકરીએ એ બધો કાર્યક્રમ છે. એમાં સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે. આ જ્યોતના અચૂક દર્શન કરજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.